સુધી કાંઈ ન ઘટે હો વાલા.
હિંમતભાઈ તમારા માટે સ્પેશિયલ. ભાઈ અમે વરાજા બેસી જશે.
પંકજભાઈ આખું ખાઈ જાય પાછો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં જશો? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે ફરીવાર આપણે નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે જો અમારા બેન અહીંયા ચાને નાસ્તો કરે છે અને અહીંયા મારી મમ્મી વાલોળ ખોલે છે અને આજ જવાનું છે અમારા લગ્નમાં. તમારા બેનને કંઈ લઈ જવાના થતા નથી, એટલે જો કે અમારા બેન જ ના પડી દીધી, મારે નથી આવવું એમ.
કાંઈ વાંધો નહીં.
આવવાનું છે લગ્નમાં,
ભાઈ અમારે જાય છે એટલે લાટ.
નગર પા પબ્લિક બધા એમ કહે કે તમે લાલજીભાઈ બધા ના હું પાડો, બેનને કાંઈ લઈ જતા નહીં. હું ના ન પાડતો ભાઈ, ઈ જ ના પાડે, મારો વાંક નો કાઢતા તમે બધા.
મારે જ નહીં આવું, મારે નહીં આવું, ભાઈ જાય છે.
અને મારી મમ્મી જો અહીંયા વાલોળ ફોલે છે. મમ્મી તમારે લગ્નમાં આવવાનું છે? કેમ ને આવું?
નહીં નહીં, તું જા.
હું એકલો બકાડી આવું? તો હું જાઉં છું એકલો બકાડી આવું, બીજું હું તો હવે. અને હું ને મારી હારે આવી છે મારો ભાઈ છે, મારા કાકાનો છોકરો, અમે બે જવાના છીએ. તો વ્લોગમાં બિના રહેજો ને, તો ફૂલ એન્જોય કરવાની છે. તો ખાસ કરીને વ્લોગમાં બહુ મજા આવશે. તો વ્લોગમાં ખાસ કરીને એન્ડિંગ એન્ડ સુધી બિના રહેજો અને હજી સુધી તમે લાઈક ન કર્યું તો લાઈક કરી નાખજો. સવારના જે કાંઈ વિડીયો હતા એ બનાવવા માટે અત્યારમાં આવવું પડ્યું હતું પલોટે, તો વિડીયો બધા બની ગયા છે. અને અમારી બેન જો બધું મૂકવા માટે ગયા છે અને વિડીયો બધા બની ગયા છે, એટલે જો બધું હકેલી લીધું છે. અને હવે જવાનું છે આપણે લગ્નમાં. અને કિશનભાઈ ક્યારના વાટે છે કે લાલજીભાઈ કેવા તમે આવો ગાયગામાં, એટલે લગ્નમાં જઈ. તો બસ હવે જવાનું છે લગ્નમાં. કિશનભાઈ કારના વાટે છે, તો જઈએ અને પછી લગ્નમાં જઈને ધૂમ મસાવીએ. તો અત્યારે કિશનભાઈને ડ્રોપ કરીને અને અત્યારે ઉપાડતો આવ્યો છું અને અત્યારે અમે જઈએ છીએ વાંગર સીધા લગ્નમાં. તો ખાસ કરીને વ્લોગમાં બિના રહેજો અને જવાની છે આપણે ધૂમ મસાવવાની છે. તો ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બિના રહેજો. અને મારા કિશનભાઈ તો ડ્રાઈવ કરે છે ને મારે થોડાક વિડીયો અર્જન્ટમાં આપવાના છે, એટલે હું થોડો પાછળ બેઠો બેઠો થોડું કામ કરું છું અને પતી જાય એટલે ગાડી હું ડ્રાઈવ કરી લઈ. તો વ્લોગમાં બિના રહેજો. ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ અને ગામની અંદર શું કે વાડીઓની અંદર રાખેલું હતું, એટલે ઘડીકમાં જડ્યું નહીં, એટલે ગોતતા ગોતતા પૂછતા ગોતતા ફાઇનલી આમ તો પહોંચી ગયા. એટલે જોઈએ હવે થોડુંક ડીજે તો ચાલુ થઈ ગયું છે, સંભળાય છે, તો જોઈ ત્યાં જઈને કેવી મોજ આવે. તો વિના રહેજો વ્લોગમાં. એટલે જો આપણે અત્યારે પહોંચી ગયા છે ને અમારા જીવનભાઈ અને ભરતભાઈ તો અમારે પહેલા પહોંચી ગયેલા હતા. અને અમે જો અત્યારે ડાન્સનું ચાલુ થઈ ગયું છે ને ડીજે આગળ વટી ગયું છે અને બધા મહેમાનો બેઠા છે.
અત્યારે જો જાન પોગી ગઈ છે માંડવે અને બધા જમવા બેસી ગયા છે. તો અત્યારે જો અમે જમવા બેસી ગયા છે, અમારા જીવનભાઈ અને અમારા કિશનભાઈ અને અમારા ભરતભાઈ સામે બેઠા છે અને જો બધા જમવા બેસી ગયા છે. અમારા સિંગર અર્જુનભાઈ જમવા બેસી ગયા છે અને આજે તો બહુ ડિસ્કો કર્યો, કેવું લાગે?
અરે બહુ મજા આવે, ભાઈના લગ્ન હતા, ડિસ્કો તો કરવો જોઈએ ને.
હા,
હાલો બધા જમવા જલેબી.
તો અર્જુનભાઈ જમવા બેસી ગયા છે અને અત્યારે બધા મહેમાનો તો જમવા બેસી ગયા છે. અહીંયા જો અમારા નીતેશભાઈ ને બધા ટીમ ને બધા દોસ્તારો અહીંયા જમવા બેસી ગયા છે. જો આમ તમે ભજીયાની થાળી લઈને નીતેશભાઈ ખૂટવાડવાની છે હો, પછી આ થાળી ખૂટવાડવાની છે
આખી ફૂટી જાય, તમે આમ આંટો મારીને આવો ને તો ખાલી થઈ જાય.
પાકું ને?
છેલ્લી બાકી મૂકી જાય છે.
હા, એમ મૂકવા ન જવાની હોય,
બાકી આમાં લઈ પૈસું એક પણ ખાવાનું નહીં, મૂક દેવાનું. હે
એમ ન હાલે, તમે બગાડ ન કરતા, બરોબર?
લાડુ એમાં પ્રકાશભાઈ આખો ખાઈ દેવા પાછો.
એમ જોઈ હાલો હાલો જોઈ જોઈએ આપણે.
આજ મને ગળું દુખે છે, આજ રેવાઈ ગયો, કાલ ખાઈ લેવું આપણે.
એવું છે?
શાક રોટલી ખાવા ગયો.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
લાલભાઈ, તમને કેમ મજા આવી કે?
બરાબર, ફૂલ આનંદ કર્યો અને ડિસ્કો ઘણો કર્યો આજ તો બસ જમી લીધા.
એવું હે? જમી લીધા તમે?
જવાનું થોડું હોય એટલે લે એટલે આ તો દેખાતા નહીં.
રોકાવાનું છે.
વરદાદાના ભાઈ
આ વરાજાના ભાઈ કેમ તમે કઈ બોલતા નહીં?
હા, જમવામાં બીજી છે ને.
એવું છે? એ હાજુ જમવામાં બીજી છે અત્યારે. હિંમતભાઈ માટે ડીશ લઈને જઈએ આખી ભજીયાની.
વાહ હા ભાઈ વાહ, જો લાલજીભાઈ અમારે ગરમા ગરમ ભજીયા લઈને આવ્યા છે અને જમવાનું પણ ચાલુ છે એકદમ.
હિંમતભાઈ તમારા માટે સ્પેશિયલ. હા, લઈ લો લઈ લો.
બસ નહીં લાલભાઈ,
તમારે કોઈને મહેમાન ડિસ્કો કર્યો કે હિંમતભાઈ?
અરે ફૂલ ડિસ્કો કરી થાકી જાય ને ગરમી એવું છે ને, કેમ કે આજ તો તડકો એવો છે, કેમ કે ઉનાળા ઉનાળાની સિઝન ચાલુ છે ને એમાંય ભાઈબંધના લગ્ન, ખાસ અમારા અતુલભાઈના લગ્ન હોય, પણ ગમે એવો તડકો હોય તો હું થઈ ગયું ભલામણ હે.
હા હા એમ, હા એમ,
અને મારા આજે લાલભાઈ ભેગા થઈ ગયા અને ખૂબ મજા આવી.
હા હા. તો જો અત્યારે બધા જમી લે છે, આપણે જમીન હવે સીધા થઈ આતુભાઈ પાસે કેવાક બેઠા એમ. આતુભાઈ અમે વરાજા બેસી જશે અને અહીંયા જો અમારા ભાભીની એન્ટ્રી થઈ છે સરસ મજાની. તો મિત્રો અહીં ઘણી વખત બેઠા અને જમી લીધા ક્યારના અને વાગી જશે અત્યારે ત્રણ જેવું વાગી ગયું છે. તો અત્યારે આપણે જવાનું છે સીધું સથરા જવાનું છે, કારણ કે ત્યાં છે ખાખી બાપુનો મેળો અને આજે લાસ્ટ મેળો છે, તો અત્યારે જવાનું છે આપણે સથરા. તો વ્લોગમાં બિના રહેજો, કઈ રીતનો ત્યાં માહોલ છે બધું આપણે વ્લોગમાં જોઈશું, તો કન્ટિન્યુ બિના રહેજો ને હજી સુધી લાઇક ન કરી હોય તો લાઇક કરી નાખો. હાલો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેળામાં અને બહુ ટ્રાફિક હતું, માઇન માઇન એક કલાકમાં માઇન માઇન રસ્તામાં પહોંચ્યા છીએ. અને જો તમે અત્યારનો અહીંયા ખૂબ જાજુ પબ્લિક આવેલું છે અને અત્યારે બહુ ટ્રાફિક હતું, માઇન નીકળ્યા હતા.
અહીં છે ફૂલ અમારા કિશનભાઈ લેવા છે એમ કહે છે. અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને અમે આવી ગયા છે ઊંચા કોટડા અને અમારા બેન આજે પહેલી વખત જીપમાં બેઠા છે અને ભાવનગરના ભૂરીબેન પણ આવેલા છે હારે, તો વિડીયો બનાવવા આવેલા હતા. કેવું લાગે છે અહીંયા આવીને?
સારું લાગે છે.
તો જો અહીંયા અત્યારે થોડી ઘણી રીલ બનાવી હતી અને અમારી બેન જીપ કે જીપ હાંકવાની છે.
પહેલી વાર બેઠી છું, કોઈ દિવસ નથી બેઠા, પહેલી વાર બેઠી છું. ઈ પરાણે બેહાડી મને.
હા, તો જીપમાં બેઠા છે અને આ બીજા બધા જો આપણા ભાઈઓ છે, તો વ્લોગમાં બિના રહેજો.
સુધી કાંઈ ન ઘટે ઓલા.
ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને જમી પણ લીધા છીએ અને અત્યારે વાગી ગયા છે આ સાડા દસ વાગી ગયા છે અને બહુ મોડું થઈ ગયું છે અને બધા વિડીયો પણ જે આપણે હતા એ બધી એડિટ કરી નાખ્યા છે અને હવે આખો વ્લોગ એડિટ કરવાનો છે. અરે જલ્દી તમારા સુધી પહોંચી જાય. તો હવે બધાને બાય બાય, જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો ખાસ કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, હર હર મહાદેવ.